મુસાફરો ફરિયાદ કરી શકે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા બે વ્હોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં એએમટીએસ બસને લગતી ફરિયાદ જેવી કે ડ્રાઈવર દ્વારા ઓવરસ્પીડમાં બસ ચલાવવી, સ્ટેશન પર બસ ઊભી ન રાખવી, મુસાફરો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવા સહિતની ફરિયાદો સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર કરી શકાશે. હાલ અંદાજે 1 લાખથી પણ વધારે મુસાફરો દરરોજ એએમટીએસ બસમાં મુસાફરી કરે છે, ત્યારે તંત્ર દ્વારા મુસાફરોની ફરિયાદના આધારે તપાસ કરીને જે તે જવાબદાર વ્યક્તિ અથવા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. દાણીલીમડામાં આવેલ બેરલ માર્કેટની અંદર શાહિસ્તાનગર રામરહીમનગર વિભાગ 1માં છેલ્લા ઘણા વર્ષોથી બાપ દીકરાએ ભેગા થઈને તબીબી ડિગ્રી વગર હોસ્પિટલ શરૂ કરી હતી, જેની જાણ થતાં ઝોન 6 એલસીબીની ટીમે દરોડા પાડીને બનાવટી નકલી હોસ્પિટલ ચલાવનારા પિતાની ધરપકડ કરી લીધી છે. જોકે પિતાને પોલીસે પકડી લીધા હોવાથી પુત્ર હોસ્પિટલ આવવાની જગ્યાએ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, ત્યારે પોલીસે અહીંથી 19.50 લાખની મત્તાનો મેડિકલનો સામાન જપ્ત કરીને નકલી હોસ્પિટલને સીલ કરી હતી. ગઈકાલ રાતથી ગુજરાત પોલીસે ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક શરૂ કરી છે, જેમાં અમદાવાદ અને સુરત પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડવાનું શરૂ કર્યું છે. આ કાર્યવાહીમાં અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાંથી 890 બાંગ્લાદેશીઓની, જ્યારે સુરતમાંથી 135થી પણ વધુ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. ત્યારે આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસ કમિશનર કચેરીએથી રાજ્યના ડીઆઈજી સહિત જિલ્લા પોલીસ વડાઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વપૂર્ણ બેઠક કરી હતી અને સુરક્ષા વ્યવસ્થા સહિતના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી.